બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એકવાર છપૈયા બાજુ ફૈજાબાદના નવાબનું લશ્કર આવવાના સમાચાર આવ્યા. આ સાંભળી લોકો પોતાનું ગામ છોડી સૌ આસપાસ સંબંધીના ગામમાં જતા રહ્યા. ધર્મદેવ પણ પોતાના કુટુંબ સાથે તીનવા ગામે પ્રથિત પાંડેને ત્યાં જઈ રહ્યા. પ્રથિત પાંડે અને તેમના સ્ત્રી વચનબાઈએ એમને મીઠો આવકાર આપ્યો. સુખેથી થોડા દિવસ સૌ સાથે રહ્યા. ભક્તિમાતા કામકાજમાં વચનબાઈને સહાય કરે છે. એક દિવસ સંધ્યા સમયે ભક્તિમાતા ઉપડતે પગલે પાણી ભરી લાવવા માટે ચાલ્યા. કૂવે ગયા. જોકે વચનબાઈએ એમને કૂવે એકલા જવાની ના તો કહેલી, પણ માતાને મનમાં થયું એમાં વળી મને શું થઈ જશે? લાવને પાણી ભરતી આવું. આમ કરી માતાજી પાણી ભરવા ગયા. સિંચનીએ બાંધીને ઘડાને કૂવામાં ઉતાર્યો. પાણીમાં બુડાડીને જ્યાં પાછો બહાર ખેંચવા ગયા ત્યાં તો ઘડાને કોઈક અંદરથી ખેંચતું હોય એવો ભાસ થયો. માતાને વચનબાઈની વાત યાદ આવી. ભૂતની ભીતિ લાગી. દોરડું ને ઘડો એમનો એમ પડદો મૂકીને ઘર તરફ દોડી આવ્યા. માતા આમ ડરતા અને હાંફતા દોડી આવ્યા એ જોઈને ઘનશ્યામે પૂછ્યું, દીદી, શું થયું? માતાએ થરથડતા દેહે ભૂતની વાત કહી. પરસેવે રેબઝેબ થઈ ગયા. ઘનશ્યામને મનમાં થયું કે પાણી ભરવા જનાર બાઈઓને ભૂતનો ભારે ત્રાસ છે. આનો કંઈક ઉપાય કરવો જોઈએ. આમ વિચારી એમણે કૂવા તરફ દોટ દીધી. ધર્મદેવ ને પ્રથિતજી આની જાણ થતાં એ પણ પાછળ ગયા. ઘનશ્યામે તો કૂવા પાસે આવી કછોટો વાળ્યો અને અંદર પડવાની તૈયારી કરી. લોકોએ ઘણું ના પાડી પણ મહારાજ માને કંઈ? અને ઘનશ્યામ ધબાક કરીને કૂવામાં કૂદકો માર્યો. કૂવામાં કોઈકનો પડવાનો ધબાકો સાંભળી ભૂતો ભારે હરખાયા. જ્યાં પકડવા ગયા ત્યાં તો ઘનશ્યામજી અને તેમનું તેજ એમનાથી સહન ન થયું. કાળી ચીસો પાડવા લાગ્યા. ઘનશ્યામે એમને પૂછ્યું, તમે બધા આ કૂવામાં ભૂત કેવી રીતે થયા? એના જવાબમાં ભૂતોએ કહ્યું, આ કૂવે થયેલ તકરારમાં અને હિન્દુ અને મુસલમાન પરસ્પર કપાઈ મુવા અને અસદગતિ થવાથી અમે ભૂત થયા છીએ. અમારી ભૂત ટોળી વધી છે. હવે અમારો કંઈક છુટકારો કરો. ઘનશ્યામે ભૂતોનો ઉદ્ધાર કર્યો. ભડકો થઈને એ બધા કૂવામાંથી ભાગીને બદ્રિકાશ્રમમાં ગયા. ગામલોકોને ઘણી રાહત થઈ. આમ બાળપ્રભુએ ગામમાં ઘણું સુખ કરી આપ્યું. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.